નમસ્કાર મિત્રો, જો તમારી શ્રદ્ધા અને વિશ્વાસ સાચો હોય ને તો દાદા 100% તમારી વારે આવે છે, આવે છે ને આવે છે. એક બહેન જોડે બનેલો દાદાનો સાક્ષાત ચમત્કાર હું તમારી સમક્ષ રજૂ કરું. આ ચમત્કાર જોઈને તમારી આંખો ફાટી જશે અને અમુક લોકોને તો આ 100% માનવામાં નહીં જ આવે, પણ એનો સ્ક્રીનશોટ હું આગળ વિડીયોમાં પાછળ મૂકી દઈશ. તો એક બહેન છે, એ બહેન મને કોમેન્ટમાં જણાવે છે કે હું જ્યારે ભોળાદથી મારા ઘરે જવા નીકળી ત્યારે મેં દાદાને 2 મિનિટ પ્રાર્થના કરી હતી કે હે દાદા, હું જ્યાં સુધી ઘરે ના પહોંચું ત્યાં સુધી મારી રક્ષા કરજો અને મને સહી સલામત ઘરે પહોંચાડી દેજો. તો એ બહેન મને જણાવે છે કે હું જ્યારે ઘરે જવા નીકળી ત્યારે અમારી ગાડીની આગળ બીજી એક ગાડી હતી અને એના પાછળ સ્ટીકર મારેલું હતું શ્રી Surapura Dham ભોળાદનું, અને એ ગાડી છેક એમના ઘર સુધી મૂકવા ગઈ હતી. આ બહેને મને કોમેન્ટમાં જણાવ્યું હતું, બરાબર? તો દાદા હાલ પણ હાજરા હાજર છે. તમારો વિશ્વાસ અને શ્રદ્ધા સાચી હોવી જોઈએ તો 100% દાદા તમારી વારે આવે છે, આવે છે ને આવે છે. જો તમે પણ Surapura દાદાને દિલથી માનતા હોય તો વિડીયોને લાઈક કરો, કોમેન્ટમાં Jay Surapura Dada લખો, વિડીયોને વધુમાં વધુ શેર કરો અને આપણા પેજ ઉપર તમે નવા તો પેજને ફોલો કરો. જય હિન્દ.